નમસ્કાર મિત્રો, વાયરલ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. વાતાવરણમાં આવ્યો અચાનક પલટો, તમે આજુબાજુનો નજારો બી જોઈ શકો છો. અત્યારે આ ધાંગધ્રાની અંદર બી અચાનક વાવાઝોડા સાથે વરસાદ આવવાની શક્યતા વધી ગઈ છે. ચારે બાજુ અચાનક વાદળો છે તે ઘેરાઈ ગયા છે અને ત્યારે તે પવન સાથે તે વાદળો બી આજુબાજુ ઘેરાયેલા તમે જોઈ શકો છો. આજુબાજુનો નજારો કંઈક આવી રીતે તે વાદળો છે તે ઘેરાઈ જાય છે અને ત્યારે તે તેની સાથે સાથે આ પવન બી ફૂંકાવા લાગી ગયો છે. અવારનવાર સમાચાર વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી લેજો. અને આજુબાજુ તમે જોઈ શકો છો, ચારે તરફ વાદળો છે તે ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. આમ તો છાંટા છાંટે વરસાદ બી અત્યારે ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે, પણ લાગે છે મોડી રાત્રે સુધીમાં તે વધારે વધી શકે છે. આજુબાજુનો ચારે તરફ જ્યાં જુઓ ત્યાં તે વરસાદ આવવાની શક્યતા હોય એવું લાગી રહ્યું છે, કેમ કે અત્યારે આ ચારે તરફ જોઈ શકો છો કે વાદળો છે તે બરાબરના ઘેરાઈ રહ્યા છે અને ત્યારે તેની સાથે સાથે તે પવન બી ફૂંકાવા લાગી ગયો છે. તમે આજુબાજુનો નજારો બી પૂરેપૂરો જોઈ શકો છો કે ચારે તરફ વાદળો છે તે ઘેરાયેલા જોવા મળી રહ્યા છે.